એટલે અહીંથી એક ખાલી અડધો કિલોમીટર ભોળાનાથના મંદિર જવાનું, ત્યાં ટોલ નાકું તમે ઠોકી દીધું.
તો કેમ હો ડાયરો, મજામાં મજામાં દેશો? તો નવા દિવસ સાથે નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. ને આજે છે ને તમને અમારે ક્યાં જવાનું છે, અમારા ભૂરાભાઈ કહે છે.
અત્યારે જવાનું છે સોમનાથ દાદાના દર્શન કરવા.
એમ?
હા, 12 જ્યોતિર્લિંગમાંથી આપણું પ્રથમ જ્યોતિર્લિંગ આ સોમનાથનું છે હો.
એમ?
હા.
તો બન્યા રહેજો વ્લોગમાં, આપણે તમને છે ને સોમનાથ દાદાના દર્શન કરવાના છે મિત્રો, તો બન્યા રહેજો વ્લોગમાં.
તો મિત્રો, નાઈન ધોઈને ફટાફટ ફ્રેશ થઈને આપણે નીકળી ગયા છીએ સોમનાથ દાદાના દર્શન કરવા માટે. તો બન્યા રહેજો વ્લોગમાં.
જય હો મટભાઈ.
જય હો ખજૂરભાઈ.
જય હો ખજૂરભાઈ, મજામાં ને?
મજામાં એકદમ. હાલો સોમનાથ દાદાના દર્શન કરી આવી.
હા.
તો મિત્રો, આપણે સોમનાથના ગેટમાં પ્રવેશ થઈ ગયો છે અને ત્યારબાદ ત્યાં પણ ટોલ નાકું આવી ગયું હતું. એટલે ભૂરાભાઈ શું બોલે છે તમે સાંભળો.
ભોળાનાથને નો મૂક્યા.
હા બરોબર, હવે ઠેકાણે પાર્કિંગમાં જશે આપણે ગાડી.
વાહ ભાજપા સરકાર વાહ, પત્તે ઠોક નાખી બધી. એટલે અહીંથી એક ખાલી અડધો કિલોમીટર ભોળાનાથના મંદિર જવાનું, ત્યાં ટોલ નાકું તમે ઠોકી દીધું. આમ
ઓય કે ટોલ નાકા જેમ જેમ એવા
દ્વારકાથી અહીંયા પહોંચ્યા હતા 12 ટોલ નાકા ને 13મું ટોલ નાકું ભોળાનાથના મંદિર પાસે તમે નાખી દીધું. ઈ તે આમ ક્રોસમાં પાછું હાઈવે રોડ ઉપર હોત ને.
નહીં, 12 જ્યોતિર્લિંગ ને 12 ટોલ નાકા.
હા, 12 જ્યોતિર્લિંગ ને 13 ટોલ નાકા.
मैं जानता हूं।
તો મિત્રો, સોમનાથના પાર્કિંગમાં આપણે ફોર વ્હીલ પાર્ક કરી નાખીને ત્યારબાદ આપણે હાલીને નીકળી ગયા સોમનાથ દાદાના મંદિર તરફ.
જય ભોળાનાથ.
જય ભોળાનાથ, જય સોમનાથ.
તો ફાઇનલી મિત્રો, આપણે સોમનાથ મંદિરના દર્શન કરવા માટે અંદર એન્ટર થવા માટે છે ને ત્યાં લોકર આવે છે, ત્યાં તમારો બેલ્ટ, ચશ્મા, મોબાઈલ બધું જમા કરાવવું પડે છે. એટલે આપણે જમા કરાવી દીધું.
તો જય સોમનાથ દાદા, મહાદેવ મહાદેવ. હવે ફોન અહીં મૂકી દેવાનો છે. આગળ no camera system, but everything is nothing is problem, nothing problem.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો, આપણે સોમનાથ દાદાના દર્શન કરી લીધા છે અને હાલમાં હવે નીકળવાનું છે આપણે દીવની ઓર. પૂરાભાઈ જાય છે હવે દીવમાં નાગવા બીચમાં નાવાનું છે કે, એટલે ફૂલ તડકો થઈ ગયો છે, એટલે જવાનું છે દીવ. તો બને રહેજો બ્લોગમાં. જઈ લ્યો.
સુઈ ગયા કેડા બધા, એના બાપનું રાજ ન હોય એમ. માન્યું તેમ મારા ફેન છો, પણ કઈ મારું પાછું આટલું બધું ના હાલતું બધું હે થઈ ગયા.
બરોબર.
તો ફાઇનલી મિત્રો, સોમનાથ દાદાના દર્શન કરીને આપણે નીકળી ગયા છીએ દીવની તરફ. ત્યાં અમારા ધુલુભાને એક હાથમાં વિસ્કીની ડાયલોગ યાદ આવી ગયો છે, તમે સાંભળો.
હવે જાય ગાડી રતનપુર બોર્ડર દીવ.
ગાડી જાય છે જયદીપભાઈ ક્યાં?
નાગવા બી.
નાગવા બીચ.
દીવની પ્રસાદી લેવા.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
ત્યાં જઈને ચરણામૃત લેવું.
એ કેવું આવે છે એનામાં?
ચરણામૃત આવે.
એવું હોય એમ ને. હવે પેલા સીએનજી પુરાવા જવું હોય આપણે ભાઈ.
તો મિત્રો, ધુલુભાઈ કીધું ભાઈ આપણે સીએનજી પુરાવા જવું પડશે, એટલે ફટાફટ આપણો પંપ આવી ગયો, એટલે ત્યાં ગાડી ઊભી રાખી દીધી, સીએનજી પુરાઈ નાખ્યું.
નાખી દો 18.
તો મિત્રો, સીએનજી પુરાઈને પાછા આપણે નીકળી ગયા છીએ રતનપુર બોર્ડર તરફ, એટલે કે દીવ તરફ. તો બન્યા રહેજો વ્લોગમાં, લાગશે વાર પણ આવશે મજા.
ऐसा दोस्ती के लिए तुम ही
તો મિત્રો, મોજ મસ્તી કરતા કરતા ક્યારે દીવ આવી ગયું ખબર જ ન પડી. તો ફાઇનલી મિત્રો, આપણે દીવમાં એન્ટર થઈ ગયા છીએ. તો બન્યા રહેજો વ્લોગમાં, લાગશે વાર પણ આવશે મજા.
અમને હવે નહીં ફાવે. પગાર હતો ખાલી મહિનાનો 75 કરોડ.
ફાઇનલી મિત્રો, આપણે ક્યાં?
આપણે પહોંચ્યા છે બેટ દ્વારકા.
भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ
આપણે પહોંચ્યા છે બેટ દ્વારકા.
બેટ દ્વારકા પહોંચ્યા છે.
લાગશે વાર પણ આવશે મજા યાર.
દીવમાંથી નાગવા બીચ ઉપર બોલે હો મારી જાન.
પાવર આવ્યો મારી જાન. ભાવનગર નો પૂરો બોલે.
મહાસમુદ્ર.
ભાઈ ભાઈ એક નંબર.
એકચ્યુઅલી અમને હવે નહીં ફાવે. પગાર હતો ખાલી મહિનાનો 75 કરોડ.
ગયા છીએ અને આજનો વ્લોગ અહીં સમાપ્ત કરીએ છીએ. મળીએ નવા દિવસ સાથે, નવા વ્લોગ સાથે. અને નાગવા બીચમાં ફૂલ મોજ કરી, ફૂલ કોમેડી કરી. એના પછીના નેક્સ્ટ પાર્ટમાં આવવાની છે. તો નવો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી નવો વિડીયો આવે તો સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે અને સૌથી પહેલાં તમને વિડીયો જોવા મળે. તો મળીએ નવા દિવસ સાથે, નવો વ્લોગ સાથે. ત્યાં સુધી રામે રામ ડાયરાને જય શ્રી રામ, બાય બાય.